જૈન સમાજના 250થી પણ વધુ પ્રતિષ્ઠિત ગુરુ ભગવંત સાહેબના ધર્માલાપ સાથેના વાસ્કેપ સાથેનો રથ આજે ભુજ ખાતે આવી પહોંચતા તેને આવકારવા માટે મોટી સંખ્યામાં જૈન સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જય જીરાવાલ પાર્શ્વનાથ દાદાનો રથ આજે ભુજની પોસ્ટ ઓફિસ પાસે આવેલ દાદાવાડી ખાતે પહોંચ્યો ત્યારે મોટી સંખ્યામાં ઉપસ્થિત જૈન સમાજના ભાઈઓ બહેનોએ ગગનભેદી નારા સાથે રથના આગમનને હર્ષોલ્લાસ સાથે વધાવ્યો હતો અને આજે સવારથી જ ભુજની દાદાવાડી ખાતે રથના દર્શનાર્થે મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા હતા. આ રથ 20,000 કિલોમીટરની યાત્રા કરનાર છે.
અત્યારે અમારે ત્યાં જીરાવાલા પાર્શ્વનાથ પ્રભુની પ્રતિષ્ઠા ફેબ્રુઆરી મહિનામાં નિર્ધારિત થયેલી છે. આખા હિન્દુસ્તાનભરમાં સૌથી વધારે વધારે એનું મહત્ત્વ ધરાવતું આ પ્રાચીન તીર્થ છે. આ તીર્થના પ્રતિષ્ઠા માટે સારા હિન્દુસ્તાનમાંથી લોકો એની રાહ જોઈ રહ્યા છે કે ક્યારે આ તીર્થ પ્રતિષ્ઠા આવે ને એના માટે વાતાવરણ ઊભું કરવા માટે આ સંઘ ટ્રસ્ટ મંડળ તરફથી તમામ હિન્દુસ્તાનના તમામ સ્ટેટની અંદર આ એક રથનું આયોજન કરવામાં આવેલું છે. જે રથ ત્યાં સ્થાનિકમાં જાય છે, સ્થાનિકમાં આમંત્રણ આપે છે કે આ પ્રતિષ્ઠામાં લોકો વધારે વધારે આવીને ત્યાં હાજરી આપે, એના માટેનું આ એક ટ્રસ્ટ મંડળ તરફથી આયોજન કરવામાં આવેલું છે. અત્યાર સુધીમાં આ રથ છે એ 15 રાજ્ય ફરીને આવેલો છે. ઠેઠ આ બાજુ દક્ષિણમાં કન્યાકુમારી, રામેશ્વરમથી તામિલનાડુથી કરી કલકત્તા થઈ, અમૃતસર પંજાબમાં થઈ અને ફરતો ફરતો મધ્યપ્રદેશમાં થઈને અત્યારે ગુજરાતમાં થઈને કચ્છમાં આવેલો છે. જ્યારે પણ જે સ્ટેટમાં, જે રાજ્યમાં, જે ગામમાં જે આવવાનો હોય તેની એડવાન્સ જાણકારી તે તે સંઘને આપવામાં આવેલી હોય છે, જેથી સંઘના ભાઈઓ ત્યાં એ રથ આવે ત્યારે દર્શન કરીને હાજર હાજર રહી શકે. આ રથ અહીંથી કચ્છમાંથી માંડવી વગેરે સ્થળ દર્શન, મુન્દ્રા દર્શન કરાવી, ભદ્રેશ્વર થઈ, અંજાર, ગાંધીધામ વગેરે થઈ અને સાંચોર થઈને જીરાવાલા પહોંચવાનો છે. જીરાવાલા પહોંચવાની એની તારીખ 5મી જાન્યુઆરી 2017 છે. આ જીરાવાલા તીર્થ અમારા 84 કચ્છના તમામે તમામ આચાર્યોને માન્ય એક તીર્થ છે, જેથી તમામે તમામ જૈન સમુદાયના તમામ આચાર્યો આ પ્રતિષ્ઠામાં ત્યાં પધારશે અને લગભગ 2થી 5 લાખ લોકો ત્યાં આ પ્રતિષ્ઠા ધામે ત્યાં હાજર રહી અને ત્યાં પ્રતિષ્ઠા માણશે. આ એક પ્રતિષ્ઠા હિન્દુસ્તાન માટે અત્યારના વર્તમાનકાળની જેને જાજ્વલ્યમાન અને ઐતિહાસિક પ્રતિષ્ઠા કહી શકાય એવી પ્રતિષ્ઠા હશે. લોકો આ પ્રતિષ્ઠાની કાગને દોડે રાહ જોઈ રહ્યા છે.